ખોડલ ખોડલ એક એવી દયાનો સાગર દેવ છે સાહેબ, મન અને તનની જાણવા વાળી દેવ. પણ જેદી દુનિયાની માલિપા કોઈ રાજા હોય, મહારાજા હોય, ક્ષત્રિયો હોય, એની માથે જેદી વિપતની વાદળીઓ ઘેરાઈ ગઈ તેથી એને માના આશરાને લીધો છે, માના ચરણને પકડ્યા છે સાહેબ. જેદી સિંધની માલિપા અમીર સુમરાએ બેન જાહલને જેદી કેદ કરી અને તેથી જાહલે એક નાની એવી ચબરખી ચિઠ્ઠી લખી અને રાજપૂતને દીધી હતી કે રાજપૂત, હે બાપ, દુનિયાની માલિપા મેં જાણ્યું છે કે રાજપૂત કોઈને વચન આપે નહીં, જ્યાં સુધી રાજપૂત જીવે ત્યાં સુધી વચન એનું આપેલું મિથ્યા ન થાય. તો હે મારા મામેરિયા, હાય જૂનાના ધણી, તારી પાસે બીજું નથી માગતી, પણ મારું જે કાપડું લેણું બાકી છે ને એ આજ તારે દેવાનો સમય આવ્યો છે ને મારે લેવાનો સમય આવ્યો છે. તેથી જુનાગઢના ધણી નવઘણે ચિઠ્ઠીને આમ ખોલી અને એની માલિપા એક મરમ ભરેલા શબ્દ લખેલા આહિરની દીકરી જાહલે છે. એમાં માં ખોડિયારને યાદ કરી છે, નવઘણને યાદ કર્યો છે. પણ કેવા રેતી તણાયા રણમાં પછી સુરાના સંગ્રામ છે, એ હું આહિર બાળા એકલી વીરા એકલો નો આવજે. જાજા હિરડાના જુદ કરી વીરા લાવ લશ્કર લાવજે. એ હું આહિર બાળા એકલી વીરા એકલો નો આવજે.
ખમકાર દેતી ખોડલને તારા ભાલે બેહારીને લાવજે. એવું આહિર બાળા એકલી વીરા એકલો નો આવજે. જય ખોડલ, જય ખોડલ, જય હા. પણ બાપ તેથી એ જૂનાના ધણી નવઘણે થઈ અને મારી આઈ ખોડિયારના એક દીવાની જ્યોતની સામે પોતાની બેનની આપેલી ચિઠ્ઠી દેખાડી અને નવઘણની આંખમાં જેથી આહુડા પડવા માંડ્યા ને તેથી દીવાની જ્યોતમાંથી મારી આઈ ખોડલ બોલી, નવઘણ, એ નવઘણ, એ નવઘણ, એ નવઘણ, જેની પાછળ હું મોમડિયાની ખોડિયાર બેઠી હોય ને રોવાનું ન હોય બાપ, પણ જા જા શમશેર તલવાર હાથમાં લઈ અને એક હાથમાં ભમરીયો ભાલો લઈને બેન જાહલની વારે ચડ. જ્યારે તારી અને અમીર સુમરાની બેયની ફોજ હામ હામી આવી જાય તેથી મને મોમડિયાની ખોડિયારને યાદ કરી અને તલવારનો ઝાટકો માર, એક એક ઝાટકે જો તું દસ દસ દુશ્મનના માથા કાપું ને તો હું મોમડિયાની ખોડિયાર કાપી નાખું, મોમડિયાની ખોડિયાર કાપી નાખું. જય ખોડલ, જય ખોડલ. ભટકતા ભિખારીને માં મળી, એ સાહેબ કરોડપતિના દીકરા તવંગલ હોય એને માં મળી, પણ માં છે ને સાહેબ, એક મારો અને તમારો નાભીનો અવાજ થઈ જાય સાહેબ. માને આપણે કાયમ યાદ કરતા જ હોય, પણ ક્યારેક એવી વેળા હોય, એવો સમય હોય અને એવા સમયે જો નાભીમાંથી અવાજ થઈ જાય ને માં સાંભળી જાય છે. આજે અહીંયા જેમ માં ખોડલ બેઠા છે સાહેબ, એમ એમ ધારીની બાજુમાં ગળધરો અને ગળધરાના ઘાટ માથે પણ મારી આઈ મોમડિયાની ખોડલ બેઠી છે. પણ જેથી પાટણપતિ સિદ્ધરાજ સોલંકીની ફોજ એકદી જુનાગઢની માથે આવી અને જુનાગઢના આખાય ઉપરકોટને એમ કહેવાય કે ફરતો ઘેરો લઈ અને તોપુના મોરસા માંડીને સિદ્ધરાજ સોલંકી બેઠા છે સાહેબ. ખોડિયાર કેવી દયાળી છે એની વાત કરું છું સાહેબ. જુનાગઢને સિદ્ધરાજ સોલંકીએ પોતાના સૈન્યથી ફરતા તોપુના મોરચા માંડી દીધા. તોપુના અવાજ થાય, ભડાકા થાય. એક મહિનો, 2 મહિના, 4 મહિના, 100 100 મહિના એમ કહેવાય કે જેને યુદ્ધ હાલ્યું છે. પણ એક બાજુ ગરવાગઢ ગિરનારની માલપા, જુનાગઢની માલપા, એ ચુડાસમા રાજપૂતના ખજાનાની માલપા દાણાનો એમ કહેવાય દાણાનો અંત આવી ગયો. તેથી કામદારે કોઈએ જઈ અને મહારાજા રાધિયાસને કીધું કે મહારાજ, હે મહારાજ, હે મહારાજ, મારા જૂનાના ધણી, મારા જૂનાના ધણી કોઠારની માલપા હવે અનાજ ખૂટવા માંડ્યું છે. ઉપરકોટનો એકે દરવાજો ખોલાય એમ નથી, ફરતી સિદ્ધરાજની ફોજ લાગી ગઈ છે, તો હવે કરશું હું? ત્યારે ચુડાસમા રાજપૂતે રાધિયાસે એટલું કીધું કે ભાઈ હવે અનાજ છે કેટલું? બાપુ એક બે કોઠાર ભર્યા છે, આ તો કદાચ મહિના બે મહિનામાં ખૂટી જાય છે. તેથી ગરવા ગઢગિરનારના ધણી રાજા રાજપૂતે એટલું કીધું કે 2 મહિના તો હાલ છે ને, 2 મહિનામાં જે ધણીએ ધાર્યું હોય છે એ થાય છે, કાં તો આપણે જીતી જઈશું ને કાં તો સિદ્ધરાજ જીતી જાય છે. પણ સાહેબ વાતની મજા આવે છે. અઠવાડિયું ગયું એટલે 2-5 જે રાજાથી નજીક હામાં ઉભા રહીને કાનો કાન મોટા મોટ વાતું કરી શકે એવા શાણા કામદાર આવીને મહારાજાને કીધું કે મહારાજ હવે એવું લાગે છે કદાચ આપણા જુનાગઢનું પતન થઈ જાય છે. તેથી એ રાજપૂતે મૂછે તાદે ખોખારો ખાઈને એટલું કીધું કે બાપ, મારા ખોળિયાની માલિપા પ્રાણ છે ને ત્યાં સુધી મારા ઉપરકોટના ગઢની કાંકરી ન ખરે, પણ હું મરી ગયા પછી જૂનાનું જે થવું હોય થાય એ મને ખબર નથી.
તેથી બે કામદારે જૂનાના ધણીને ખંભે હાથ મેકીને કીધું કે મહારાજ, જો કે અમે તો નાનું વર્ણ, અમે તો તમારા પટ્ટાવાળા કામદાર છીએ, પણ અમારા મોઢે કદાચ મોટી વાત થઈ જાય તો બાપુ અમને કોઈ સજા ન કરતા, માફ કરજો, એ પેલા તમારી પાસે ક્ષમા માગીએ છીએ. તેથી જુનાગઢના ધણી રાજા રાધિયા છે કીધું કે બોલ બાપ, તને કોઈ સજા નહીં કરું, જે તારા પેટમાં વાત પડી હોય મને કહી દે. તેથી એક કામદારે પેટમાં તલવાર હતી, તલવાર જૂનાના ધણીના પગમાં મેકી, માથાની પાગ હતી એના પગમાં મેકી, બે હાથ જોડીને એટલું કીધું કે મહારાજ, આપની જુનાગઢની માલપા આટલી આટલી રાણીઓ હોવા છતાં દીકરી દીકરો કાંઈ નથી. અને બાપુ હું એવું નથી કહેતો કે તમારું મૃત્યુ થાય, પણ કદાચ સિદ્ધરાજની હારે બાત ભીડશો અને એમાં તમે હારી જશો, તમારું કદાચ મસ્તક સિદ્ધરાજ ઉતારી લે તો બાપુ જુનાગઢનું નામું નખાઈ જાય છે. જુનાગઢની ગાદીની માથે કોઈ દીવો નથી. અને મહારાજ જો તમારી રજા હોય ને તો ગુપ્ત રસ્તેથી આઈનું નજીકનું ધારી, ધારીની માલપા પરમાર રાજપૂતના દીકરી સોમલદે છે, એની હારે જો કદાચ તમારા માંગા લઈને જઈ અને ઘડિયા લગન લ્યો જો કદાચ સોમલદે પરમાર આપણા રાજની માલપા આવે અને દીકરી દીકરો જો એકાદો તમારો નામ રહી જાય ને બાપ, તો જુનાગઢની ગાદીનો વારસદાર મળી જાય અમને. પણ તેથી મારા ગરવા ગઢગિરનારના ધણી જૂનાના ધણીએ એટલું કીધું, ભાઈ સોમલદે પરમારની ઉંમર ક્યાં, મારી ઉંમર ક્યાં, મારે કેટલી રાણીઓ છે અને છતાંય ધારીના પરમારું કોઈ હા નહીં પાડે કે બાપુ અમને જવા તો દ્યો. જૂનાના ધણીનો હુકમ થઈ ગયો કે જાઓ. ગુપ્ત રસ્તેથી પાંચેક કામદારો નીકળ્યા સાહેબ. ક્યાં જાય? ક્યાં જાય? ધારીની માલિપા પરમારની ડેલીએ જઈને ડેલી ખખડાવી અને રાતના 1 વાગે ધારીના રાજપૂત પરમારોની ડેલી દરવાજો ખોલ્યો સાહેબ. પણ ખંભાની માલપા 12 નંબરના જોટા, કમરની માલપા તલવારું, ગળાની માલપા ઢાલો, આવા પાંચ ને જોયા એટલે પરમારે કીધું ક્યાંથી આવો છો બાપ? રાજપૂત જૂનાના ધણીના કામદાર છે. ઓહો. તેથી ધારીના પરમારુ એટલું કીધું કે અત્યારે તો જુનાગઢની માલિપા ચકલું નથી ઉડી શકતું, તમે આવ્યા કઈ રીતે?
રાજપૂત અમે ગુપ્ત રસ્તેથી આવ્યા છીએ અને શ્રીફળને ટકો અમારા જૂનાના ધણી રાજા રાધિયાસનું માંગુ તમારી દીકરી સોમલદે માટે લઈને આવ્યા છે. તેથી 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 ધારીના પરમાર એટલું બોલ્યા કે ભાઈ, રાધિયાસને આટલી રાણીઓ છે છતાંય તમે મારી દીકરીનું માંગુ લઈને આવ્યા છો? કે હા, અમારા જૂનાના ધણીને દીકરી કે દીકરો કાંઈ નથી, જૂનાનું રાજ વાંધ્યું જાય છે. અને જો કદાચ તમે દીકરી આપો અને ત્રિલોકના નાથની અને ભગવતી ભેળિયાવાળીની કૃપા થાય અને જો દીકરી દીકરો થઈ જાય ને તો અમારા જૂનાનો વારસદાર રાજની ગાદીનો દીવો થઈ જાય. ભાઈ, તેથી ધારીના પરમારુની પાસે કામદારો હાથ જોડીને દલીલ કરે છે કે હે ધારીના રાજપૂત, હવે અમારા જૂનાની ગાદીની માથે અંધારું રાખવું ગંજવાળું રાખવું એ તો હવે તમારા હાથમાં છે. પણ ટૂંકમાં વાત કરું સાહેબ, તેથી ધારીના પરમારુ માની ગયા અને સોમલદેવ પરમારના ઘડિયા તોરણ ઘડિયા લગન લેવાના અને ગુપ્ત રસ્તેથી પાંચ હાથ કામદાર ને જૂનાનો ધણી પૈણવા માટે ધારીની માલિપા આવ્યા છે. સાહેબ, સોરીના મંગળ ચાર ફેરા ફરી અને ધારીની માલપાથી જૂનાના ધણીની જાનની વિદાય આપી સાહેબ. પણ ક્યાં જાય, પણ ક્યાં જાય? ધારીના સીમાડાની માથે વેલડા ગયા અને પરમારના દીકરી સોમલદે પરમારે પાનેતર ઓઢ્યું છે લાજની હોહરવા એક દૂર દૂર માં ભગવતીનો વાવટો ફડાકા મારતો ધજા ફરુક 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 એને જોઈ ગયા સાહેબ. પોતાના વેલડાની માલિપા બાજુમાં બેઠેલી દાસીનો ઢીસણ દબાવીને કીધું કે બેટા, આ સામે ધજા રહી કોની છે? તેથી દાસીએ એટલું કીધું કે બેન, એ ધજા તો ગળધરાના ઘાટે માતા ખોડિયાર બેઠી એની ધજા છે. સાહેબ જોજો ખોડિયાર શું કરે. બેન, એ ગળધરાનો ગુનો છે, હજારો માણા આવે દર્શન કરે, માં એને આશીર્વાદ આપે, એવી દયાનો સાગર મારી આઈ ખોડલ બેઠી છે. તેથી સોમલદે પરમારે એટલું કીધું, બેટા મારી જન્મની દેનારી માનો પ્રેમ તો મેં ભાળ્યો નથી, હું નાની હતી ને મારી માં મરી ગઈ છે, પણ હાલ હાલ જૂનાની માલપા જાતા પહેલા એકવાર જગત જનની આઈ ખોડલના દર્શન કરી અને પછી આપણે જૂનામાં જવું છે.
અને વેલડાના હાંકનારને કીધું કે ભાઈ સામે ધજા રહીને એ બાજુ વેલડું હાંકી લે. જઈ અને ગળધરાના ખૂણેમાં ખોડિયાર બેઠા છે સોમલદેવ પરમાર પોતાના પાનેતરના ખોળાની માલિપા માવતર જે દીકરીને વિદાય આપે ત્યારે પૈ સીસે, એક નાળિયેર સીસે, એ પૈ સીસેલું ફૂટી ગયેલું નાળિયેર હતું, એમનામ ખોળામાં લઈ હેઠે ઉતરી અને મારી આય, અને મારી આય, અને મારી આય ખોડલ, ખોડલ જ્યાં બેઠા છે ત્યાં જઈ અને હોમલદેવ પરમારે ઢીસણ વાળીને પાનેતરનો શેડો હતો એની માલિપા ફૂટી ગયેલું નાળિયેર હતું, આમ શેડો લાંબો કરી અને એટલું કીધું કે એ માં, મારી આય ખોડલ, મારી આય ખોડલ, મારી, હું રાજપૂતની દીકરી છું, જન્મી ત્યાંથી મેં મારી માનો પ્રેમ તો જોયો નથી, પણ મારી તું જગતની માં છો ને, એક દુખિયારી દીકરી તને એટલું કહે છે કે તું મારી માં નહીં બનમાં. સોમલદેવ પરમારની આંખમાંથી આહુડા પડવા માંડ્યા ને સામે મારી ખોડિયારની મૂર્તિ હતી ને, મૂર્તિની માલપાથી આહુડાની ધાર થઈ હો બાપ. પણ સાહેબ એ આ બાજુ હોમલદેવ પરમાર રોવે, ઓરડાની માલિપા માની મૂર્તિ હતી, મૂર્તિની આંખમાંથી આહુડાની ધાર થઈ ત્યારે હોમલદેવ પરમારે એટલું કીધું, માડી તારી પાસે હીરા ઝવેરાત માંગવા નથી આવી, આજ હું જૂનાની મહારાણી બનીને જાઉં છું, જૂનાની માલિપા ધન દોલત ઇજ્જત આબરૂ બધું છે, પણ માડી માણસો કાંઈક લાવે ને તને પ્રસાદ ધરતા છે, પણ હું તો અભાગણી માં વગરની દીકરી કાંઈ હું લાવી નથી. પણ એ માં, મારા બાપના આંગણેથી જ્યારે મારી જાનની વિદાય થઈ ને ત્યારે પૈ સીસેલું એક ફૂટી ગયેલું નાળિયેર છે ને, નાળિયેર તને ધરું છું, બાકી મારી પાસે કાંઈ છે નહીં. પણ માં, જો તું કદાચ મારી માં બનતી હોય ને મને આશીર્વાદ દેતી હોય ને, તો એ મારી ખોડલ તારી પાસે બીજું નથી માગતી, મારી એક માગું છું. મને ખબર છે કે અત્યારે સોલંકીની ફોજ જુનાગઢને ઘેરી અને બેઠી છે, અને મારી કદાચ મારા પગલા જુનાગઢમાં પડે ને જૂનાનું પતન થઈ જાય ને, તો દુનિયા કાલ મને એમ કે છે કે આવા પગની આવી જૂનાનું પતન થઈ ગયું. મારી મારા જુનાગઢની રખવાળી કરજે, બાકી તારી પાસે કાંઈ માગતી નથી.
એ થાક, એ થાક. એક રાજપૂતની દીકરીનો અવાજ સાંભળી અને મારી ગળધરાના ઘાટવાળી આઈ ખોડિયાર નાભીનો અવાજ સાંભળી ગઈ ને, મારી આઈ ખોડિયારની મૂર્તિમાંથી જવાબ નીકળ્યો, સોમલ, સોમલ, જવાબ એક નહીં પણ એવા 21 સિદ્ધરાજ આવીને કદાચ તોલપુરના મોરચા માંડે અને જો ગળધરાની માલપા જો કદાચ હું ખોડિયાર મારું સત લઈને બેઠી હોય ને તો હું તને વચન આપું, તારી હારે વચને બંધાવ કે જૂનાની માલપા જો ઉપરકોટની એક કાંકરી ખરવા દઉં ને તો તો ગળધરાના ખૂને હું ખોડિયાર નો બેઠી. જય ખોડલ, જય ખોડલ, જય ખોડલ.
એ રૂડું રૂડું રાજપરા ધામ રે મારી ખોડિયારમાં. એ રૂડું રૂડું રાજપરા ધામ રે મારી ખોડિયારમાં. એ મારી મૈડા, મારી મૈડા, મારી મૈડા વેસવા જાય રે મારી ખોડિયારમાં.
આ ખોડલ.
ખોડિયાર માત કી જય.